હે ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે ખાસ તમારા માટે અનસ્ટીચ સૂટનો વિડીયો લઈને આવ્યા છે, જે એકદમ PremiumCollection રહેવાનું છે, હેવી ડ્રેસીસ રહેવાના છે, અનસ્ટીચ એટલે કે મટીરિયલ્સ રહેવાના. તો વિડીયો એન્ડ સુધી જોજો. આ બધા ડ્રેસીસ તમને ઓપન કરીને બતાવીશ.
મોટી વેરાણા ચોકમાં આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં.
હે મોટી વેરાણા ચોકમાં આવ્યા અંબે માં, ચોકમાં જગમગ થાય રે આવ્યા અંબે માં.
પેરી ચુંદડી લાલમ લાલ રે આવ્યા.
જો તમારે આવા ડ્રેસીસ લેવા હોય તો આજે જ અમારા શોપની વિઝિટ કરી લેજો, અથવા અમે ઓનલાઈન પણ સેલ કરીએ છીએ, તો તમે ઓનલાઈન પણ પરચેસ કરી શકો છો. Thank you.